હિન્દ વિદ્યાર્થી મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની અત્યાર સુધીની મહત્વની અપડેટ આવી રહી છે. શું છે તેની વિશે વિગતવાર માહિતી મેળવીએ તો વિદ્યાર્થી મિત્રો, બિન હથિયારી પોલીસ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક ભરતી માટે શારીરિક કસોટી આઠ એક બે હજાર પચીસથી લઈને એક ત્રણ બે હજાર પચીસના દરરોજ આયોજન થવા જઈ રહ્યું છે. જેમાં અલગ અલગ ગ્રાઉન્ડ આપેલા હતા, તેમાં હવે ફેરફાર કરી દેવામાં આવેલા છે. તો અહીંયાથી અમુક ગ્રાઉન્ડ ફેરફાર કરી દેવામાં આવેલ છે, જે હવે નવા ગ્રાઉન્ડ આટલા અગિયાર જ છે અને મહિલા ઉમેદવાર માટે ચાર એક વધારી દેવામાં આવેલ છે ગ્રાઉન્ડ. તો આ ગ્રાઉન્ડની વિગત આપણે જોઈએ તો એક છે જુનાગઢ ખાતે આપવામાં આવેલ છે, અમદાવાદ ખાતે, ગોધરા, નડિયાદ, ગોંડલ, સુરત, ખેડા, મહેસાણા, હિંમતનગર, ભરૂચ અને જામનગર. જેમાં સુરેન્દ્રનગર અને અમરેલીનું હતું જે ગ્રાઉન્ડ, જે રદ કરી દેવામાં આવેલું છે. ત્યાર મહિલા ઉમેદવાર માટેનું જે ગ્રાઉન્ડ હતું તેમાં વાત કરીએ તો અમદાવાદ, રાજકોટનું જે પોપટપરાનું હતું એની જગ્યાએ હવે મવડી પોલીસ હેડક્વાર્ટર આપી દેવામાં આવેલું છે અને પોલીસ તાલીમ કેન્દ્ર વડોદરા અને ગાંધીનગર, આ ત્રણ નવા આપવામાં આવેલા છે પોલીસ ગ્રાઉન્ડ મહિલા ઉમેદવાર માટે, જેમાં ચારસો મીટરનો ટ્રેક રહેશે અને ચાર રાઉન્ડ મહિલા ઉમેદવારને મારવાના રહેશે. ત્યારબાદ પુરુષ ઉમેદવાર માટે ગ્રાઉન્ડ ચારસો ને સોળ મીટરનો ટ્રેક રહેશે અને બાર રાઉન્ડ મારવાના રહેશે અથવા ત્રણસો ને ચોર્યાસી મીટરનો ટ્રેક રહેશે અને તમારે તેર રાઉન્ડ મારવાના છે. તો આ હતી પોલીસ કોન્સ્ટેબલ લઈને માહિતી. ત્યારબાદ બી વધારે માહિતી મેળવીએ. પીએસઆઈ માટે ફોર્મ ભરેલા છે વિદ્યાર્થીઓએ, જ્યારે કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે ચાર લાખ આડત્રીસ હજાર જેટલા ઉમેદવારો ફોર્મ ભરેલા છે. છ લાખ માત્ર ને માત્ર લોકરક્ષકમાં ફોર્મ ભરેલા છે ઉમેદવારે. તો બિન હથિયારી પોલીસ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતી પ્રક્રિયા કસોટી આઠ એક બે હજાર પચીસથી લઈને એક ત્રણ બે હજાર પચીસ દરમિયાન આયોજન થશે. તો આ હતી પોલીસ કોન્સ્ટેબલ લઈને માહિતી. જો વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો. Thank you.